જય શ્રી કૃષ્ણ. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર અઠ્યાવીસ. હું રાજકોટથી ઈલાબેન નગેવાડિયા. પૃથ્વીનો પત્ર વિશ્વકર્મા દાદાને લખેલ છે, તે હું વાંચી સંભળાવું છું. વાલા વિશ્વકર્મા દાદા, સાદર પ્રણામ. હું તમારું સર્જન પૃથ્વી. લાખો કરોડો વર્ષ પહેલાં તમે મારું સર્જન કરી બ્રહ્માંડમાં પરિભ્રમણમાં મને ફરતી મૂકી, તે હજુ પણ હું રાત દિવસ ફર્યા જ કરું છું. આપે સર્જન કરેલી આ વનની લીલીછમ હરિયાળી વનસ્પતિ એ મારી ઓઢણી છે. કેવી સરસ લીલા રંગથી શોભિત છે અને આ બાગ બગીચાઓમાં શોભી રહેલા લાલ, કેસરી, ગુલાબી, જાંબલી, પીળા આવા રંગબેરંગી ફૂલો એ જાણે મારી ઓઢણીમાં કેવી સરસ ભાત પાડી રહ્યા છે, તો એ જોઈને મને બહુ જ ગમે છે. અને હું આ જોઈ શકું એ માટે આપણે આપે સૂર્યદેવ અને ચંદ્રદેવથી રાત દિવસ બનાવ્યા. સૂર્યદેવ મને પ્રકાશ, ગરમી અને ઉર્જા આપે છે અને ચંદ્રદેવ રાતે શીતળતા આપે છે, મને ઠંડક આપે છે. રાત્રે અંધારાને દૂર કરવા આપે આકાશમાં આ સુંદર મજાના તારાઓના ઝુમખા ઝગમગતા કેવા સરસ રાખ્યા છે, તે જાણે ટમટમતા દીવડાઓ હોય તેવું લાગે છે ને જોવાનું મને બહુ જ ગમે છે. તમે કેટલા જળચરો, સ્થળચરો, ભૂચરો આવા લાખો જીવોનું સર્જન કરી અને મારા ખોળામાં રમતા મૂક્યા છે અને આ બધા બાળકો માટે આપે દૂધની જરૂરિયાત પણ આપે જ પૂરી કરી છે. આ ઊંચા ઊંચા પર્વતો અને તેમાંથી નીકળતી ખળખળ વહેતી નદીઓ, ઝરણાઓ જાણે દૂધની ધારાઓ નીકળતી હોય તેવું જ લાગે છે. ખરું જ છે ને? દરેક જીવોના જીવિકા માટેની પ્રાથમિક જરૂરિયાત અનાજ અને પાણી છે, તે આમાંથી જ પૂરી પડે છે અને તેઓનું જીવન પુષ્ટ થાય છે. તમે કેટ કેટલી જાતની વનસ્પતિનું સર્જન કર્યું, તેમાં કેટ કેટલી જાતની ઔષધિઓ પણ બનાવી. તમે દરેક જીવ માટે ઋતુ ઋતુના ફળો, કેળા, કેરી, નારંગી, સફરજન, પપૈયું, કેટ કેટલી જાતના, માણસ ન કે ગણતા ન આવે પાર એવું તમે કેટ કેટલું સર્જન કર્યું છે દેવ. તમે દેવો માટે કૈલાસ, વૈકુંઠ, સ્વર્ગ અને બધાના માનીતા શ્રી કૃષ્ણ માટે દ્વારકા નગરીનું સર્જન કર્યું છે.
મને લાગે છે કે દાદા, તમે હર ક્ષણે નવું નવું સર્જન કરતા જ રહો છો. મારા ખોળામાં વસતા દરેક જીવનું હું સંભાળ રાખી શકું તેવી શક્તિ મને આપતા રહેજો. હું તમારા ખોળામાં, તમારા હાથમાં જ છું, તે મને સંવારતા રહેજો અને સંભાળતા રહેજો. બસ એ જ પ્રાર્થના. અને હા, આ પત્ર લખવા માટે મને પ્રેરણા રૂપ સુનીતાબેનનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તેણે ન કીધું હોત તો હું ક્યારેય પત્ર લખત જ નહીં. પણ તેમનો કહેવાથી આજે હું આ મારા શબ્દોમાં તમારો આભાર માનું છું અને ગમું છું. તેમનો પણ આભાર. બસ તમારી લાડકી દીકરી પૃથ્વી.